Hello hello hello, મારું નામ છે અંકિત અને તમે સાંભળી રહ્યા છો Scientific Gujarati Show. આ પોડકાસ્ટની અંદર અમે સાયન્સ, ટેકનોલોજી અને હિસ્ટ્રીની વાતો કરીએ છીએ. દર રવિવારે અમારો નવો એપિસોડ આવે છે. જો તમે પહેલી વખત સાંભળતા હોય તો જે પણ એપમાં તમે સાંભળતા હોય ત્યાં સબસ્ક્રાઇબ કે ફોલો કરી લેજો, જેથી તમને નવા એપિસોડની નોટિફિકેશન મળતી રહે. આજના એપિસોડમાં અમારી સાથે વાત કરવા માટે એક સ્પેશિયલ ગેસ્ટ છે, મિસ્ટર નિમેશ કોટાડિયા. નિમેશ એક Geophysicist છે અને આજના એપિસોડમાં અમે સાઇઝમોલોજી એટલે કે ભૂસ્તરશાસ્ત્ર અને જે COVID Lockdownની અંદર એની નવી ડિસ્કવરી થઈ છે એના વિશે વાત કરવાના છે. અને એપિસોડના અંતમાં નિમેશ એક ફન ફેક્ટ પણ કહેવાનો છે. So stay tuned and let's get started. So વાત છે ફેબ્રુઆરી 2020ની, જસ્ટ અ યુઝ્યુઅલ ફેબ્રુઆરી. દુનિયા પોતાની રીતે ચાલતી હતી. દુનિયાના સૌથી મોટા cities Mumbai, Delhi, Kolkata, Chennai, New York, California, London, બધા સિટીઓમાં કરોડો લોકો પોતાનું લાઈફ સ્પેન્ડ કરતા હતા, કોન્સર્ટ થતા હતા, કારખાનાઓ ચાલતા હતા અને ઇકોનોમી બૂમિંગ કરતી હતી. અને ચાઇનામાં એકાદ નાનો વાયરસ હતો જે આમ તેમ ભટક્યા કરતો હતો, પણ કોઈનું એના ઉપર ધ્યાન હતું નહીં. અને મીન ટાઈમ ડોનાલ્ડ ટ્રમ્પે ઇન્ડિયામાં આવીને સ્વામી વિવેકાનંદના નામનું બુચર કરી નાખ્યું હતું.
As the great religious teacher Swami Vivekananda once said.
But it's just a usual thing, બધું બરાબર ચાલતું હતું. અને પછી થયું લોકડાઉન અને દુનિયામાં બધા જ એ જ વિચારવામાં લાગી ગયા કે હવે કરવું શું. અને લાઈફ જ્યારે લીંબુ ફેંકવી રહી હતી ત્યારે દુનિયાના 27 કન્ટ્રીના 76 જેટલા સાયન્ટિસ્ટે ભેગા થઈને એક રિસર્ચનું પ્લાન કર્યું અને એ રિસર્ચનો જે પોઝિટિવ આઉટકમ આપણને મળ્યો છે તેના વિશે આજના એપિસોડમાં અમે વાત કરવાના છે. કારણ કે 2020નું યર ઘણું ખરાબ રહ્યું હતું, હવે તો પતી જવા આવ્યું છે અને વેક્સિન પણ માર્કેટમાં આવી જ જવાની છે. પણ તો પણ હવે આના ઉપર કમેન્ટ કે જોક કરવા માટે કોઈ પણ નવી વસ્તુ બચી નથી. કદાચ તમે બધું જ સાંભળી અને જોઈ લીધું છે, તો એકાદ વસ્તુ જે તમે કદાચ મિસ કરી દીધી હોય એ વસ્તુ વિશે આજે અમે વાત કરવાના છે. અને ફોર અ હિન્ટ કે આ એક પોઝિટિવ ન્યૂઝ છે સાયન્સ તરફથી, so definitely it has a lot of potential.
સો આજે બેઝિકલી આપણે વાત કરવાના છે એક સેઝમોલોજીક ઇવેન્ટ વિશે કે જે COVID-19ના લોકડાઉન દરમિયાન જ પોસિબલ હતી. તો એની માટે વાત કરવા માટે આજે અમે સ્પેશિયલ ગેસ્ટને ઇન્વાઇટ કર્યા છે, Mister Nimesh Kotadia. How are you?
I'm doing well. Ankit, how are you doing?
I am good too. તો અત્યારે ક્યાં કામ કરે છે તું?
હું અત્યારે હિન્દુસ્તાન ઝિંક લિમિટેડ કરીને એક માઇનિંગ કંપની છે, જે લેડ અને ઝિંક એક્સપ્લોરેશન કરે છે ઇન્ડિયામાં, તો એની સાથે એઝ અ જીઓફિઝિસિસ્ટ કામ કરું છું since last 2.5 years, and I am situated in Rajasthan, to be specific, around Udaipur.
That's great. સરસ સરસ. તો અત્યારે ઉદયપુરમાં ટુરિઝમ ઓપન થયું?
ટુરિઝમ, હા, ટુરિઝમ તો ઓપન થયું, પણ દિવાળી પછી કેસીસ બી વધ્યા ઘણા બધા, because influx ઘણું બધું હતું. આપણા ગુજરાતીઓ ઉદયપુરમાં મોટા નંબરમાં આવે અહીંયા, સ્પેશિયલી ફેસ્ટિવલ્સના ટાઈમે.
હા. એનીવે, તો સ્ટાર્ટ કરતાં પહેલાં હું થોડી સમરી આપી દઉં કે એકચ્યુઅલી થયું શું છે. ઓકે, સો થયું એવું કે માર્ચ 2020ની અંદર પૂરી દુનિયામાં કમ્પ્લીટ લોકડાઉન થઈ ગયું અને એના કારણે જેટલી પણ હ્યુમન એક્ટિવિટીઝ થતી હતી, જેમ કે કોન્સર્ટ થતા હતા, ઘણા બધા શોઝ થતા હતા, સ્ટેડિયમ્સ ઉપર ગેમો રમાતી હતી અને યુઝ્યુઅલી મતલબ કારખાનાઓ, ફેક્ટરીઝ ચાલતી હતી, રેલવેઝ ચાલતી હતી અને પબ્લિકની અવરજવર પણ રહેતી હતી. તો એના કારણે જે હ્યુમનનો જે અર્થના ક્રસ્ટ ઉપર જે ઇમ્પેક્ટ હતો તે કમ્પ્લીટલી બંધ થઈ ગયો. માટે હવે જ્યારે ભૂસ્તરશાસ્ત્રીઓએ પોતાના યંત્રોનો યુઝ કરીને જ્યારે સેઝમોલોજીક વેવ્સને મેજર કરવાનું સ્ટાર્ટ કર્યું ત્યારે તેમને નવા સિગ્નલ્સ મળ્યા કે જે એમને પહેલાં ક્યારેય નહીં મળ્યા હતા. એવા નાના નાના સિગ્નલ કે જે હ્યુમન નોઇઝને કારણે હંમેશા દબાઈ જતા હતા, પરંતુ હવે જ્યારે હ્યુમન એક્ટિવિટીઝ બંધ થઈ ગઈ તો ત્યારે એ નવા સિગ્નલ બહુ સારી રીતે કેપ્ચર થયા છે અને આ સિગ્નલ કેપ્ચર કરવાથી આપણને ઘણા બધા નવા નવા કન્ક્લુઝન મળે છે કે જે ફ્યુચરમાં ઘણા બેનિફિશિયલ થઈ શકે. અને મારી પાસે થોડા નંબર પણ છે કે ટોટલ 50%થી વધારે જેટલું રિડક્શન થયું સેઝમિક નોઇઝમાં માર્ચથી મેની વચ્ચે. અને આ જે પેપર પબ્લિશ થયું છે તે જુલાઈ 2020ની અંદર સાયન્સ જર્નલમાં પબ્લિશ થયું છે અને તેની અંદર ટોટલ 76 જેટલા સાયન્ટિસ્ટ અરાઉન્ડ લાઈક 27 જેટલી કન્ટ્રીઝમાંથી આની અંદર પાર્ટિસિપેટ કર્યું છે અને એ બધાના ડેટામાં એવું ખબર પડી છે કે ઘણું વધારે રિડક્શન થયું છે અને આનાથી કદાચ જે નાના નાના 1 કે 2ના રિક્ટર સ્કેલના જે ભૂકંપ છે તેને મેજર કરવાની કેપેસિટી વધી જશે આપણી. તો નિમેશ, પહેલાં તો તું મને એ જ કહે કે આ સિઝમોલોજી શું છે?
તો સિઝમોલોજી એક પ્રકારની અર્થક્વેકની સ્ટડી છે, જેમાં વોલ્કેનિક એક્ટિવિટીથી જે અર્થક્વેક થાય કે પછી બીજા જે આપણે ટેક્ટોનિક પ્લેટ્સ અગર મૂવ કરે તો એના કારણે જે અર્થક્વેક જનરેટ થાય, અથવા કે ક્યાંય ન્યુક્લિયર એક્સપ્લોઝન થાય તો એના કારણે જે વેવ્સ જનરેટ થાય, તો એ વેવ્સને સાઇસ્મોલોજીમાં સ્ટડી કરવામાં આવે અને જે લોકો આને સ્ટડી કરે, જે વૈજ્ઞાનિક આને સ્ટડી કરે, એને સાઇસ્મોલોજીસ્ટ કહેવાય છે. અને એ એક પ્રકારનું સ્પેશિયલાઇઝેશન છે ભૂસ્તર વિજ્ઞાન, જેને આપણે જીઓફિઝિક્સ પણ કહીએ છીએ.
તો હું યુકેના એક સિઝમોલોજિસ્ટ હતા, તો એમનું ઇન્ટરવ્યૂ સાંભળતો હતો. તો તેની અંદર એ વાત કરતા હતા કે એમના ઘરે પોતાનું સિઝમોમીટર છે, એટલે બેઝિકલી રાસબેરી શેક, જે રાસબેરી પાઈ ને આર્ડ્રીનો કાઇન્ડના જે ડેવલપમેન્ટ બોર્ડ હોય, જે રોબોટિક્સ અને ઇલેક્ટ્રોનિક્સના સ્ટુડન્ટ યુઝ કરતા હોય, તો એ ટાઈપનું એક એનું વર્ઝન છે રાસબેરી શેક, કે જેનાથી આપણે આ ટેક્ટોનિક્સ પ્લેટ્સ અને બેઝિકલી સાઇઝમિક સિગ્નલ્સને કેપ્ચર કરી શકે. તો એને બહુ ઇન્ટરેસ્ટિંગ વાત કરેલી હતી કે એના ઘરની આજુબાજુ એક સ્ટેડિયમ છે કે જ્યાં ઘણી વખત કોન્સર્ટ થાય છે અને ફૂટબોલની મેચીસ થાય છે. તો એણે કીધું કે જ્યારે પણ એ ફૂટબોલ મેચ જોવાની જરૂર નથી, પણ જ્યારે પણ મેસી ગોલ કરે ને તો ઓટોમેટિકલી એક પ્રકારનું સિગ્નલ જનરેટ થાય છે જે પબ્લિકના ચીયરથી જનરેટ થાય છે. તો મને આ વાત થોડી વધારે મતલબ so good to be true લાગી. તો તારું શું કહેવું છે નિમેશ આના?
નહીં, આ વસ્તુ મેં ઇન્ટરવ્યુ નથી સાંભળ્યું, પણ આ વસ્તુ પોસિબલ છે. સાઇઝમોગ્રામ બનાવી શકીએ આપણે ઘરે, બની શકે છે. ઇનફેક્ટ આપણા જે ફોનમાં એક્સેલરોમીટર્સ હોય છે એ થોડા ડિફરન્ટ હોય છે, પણ એ બી મુવમેન્ટ પર જ કામ કરે છે. તો આ જે સાઇસ્મોમીટર જે આપણે કહીએ, જે આ સાઇસ્મોલોજીસ્ટ યુઝ કરે છે, આ જે વાઇબ્રેશન્સ અને જે બી હ્યુમન એક્ટિવિટીના કારણે કે અર્થક્વેકના કારણે જે બી સિગ્નલ્સ કે વાઇબ્રેશન્સ જનરેટ થાય છે, તો એને રેકોર્ડ કરવા માટે જે ઇન્સ્ટ્રુમેન્ટ આપણે યુઝ કરીએ એને સાઇસ્મોમીટર કહેવાય છે. પણ સાઇસ્મોમીટરની સાથે ઘણીવાર સાઇસ્મોગ્રાફ બી એક શબ્દ વપરાય છે, સાઇસ્મોગ્રામ પણ એક શબ્દ વપરાય છે. તો આના વિશે હું થોડું કહીશ. જેમ કે સાઇસ્મોગ્રાફ અને સાઇસ્મોમીટર એ બંને રેકોર્ડ કરવાના એક ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે. ફોર એક્ઝામ્પલ, જે ટાઈમ રેકોર્ડિંગ માટે આપણે ગ્રાફનો યુઝ કરીએ અને મીટર એ જે એમ્પ્લિટ્યુડ, જે એકચ્યુઅલ યુનિટ જે એ માપે છે એ મીટર, એ સાઇસ્મોમીટર યુઝ કરે, એના માટે યુઝ કરીએ છીએ આપણે. અને આ બંનેનું જે રેકોર્ડ એક જે બને એને આપણે સાઇસ્મોગ્રામ કહીએ. તો તમે જો ગૂગલ પર જઈ અને નોર્મલ ઇમેજીસ સર્ચ કરો સાઇસ્મોગ્રામ કરીને, તો તમને જૂના પેપર્સ દેખાશે, જેના ઉપર આપણે જ્યારે હાર્ટબીટ, જે હોસ્પિટલની અંદર કોઈ આઈસીયુમાં જે હાર્ટબીટની જે પેટર્ન હોય એ ટાઈપના જેગેડ એજીસ અને જેગેડ સિગ્નલ્સ દેખાશે. તો એ બીજું કંઈ નથી, પણ એ એક્ટિવિટી જ છે. મતલબ જે હ્યુમન એક્ટિવિટી છે એના કારણે જે પણ વાઇબ્રેશન્સ જનરેટ થાય છે એ જ વસ્તુ છે.
ઓકે, તો આપણે મેઇન ટોપિક ઉપર ફરીથી આવીએ કે લોકડાઉનની અંદર જે સેઝમિક એક્ટિવિટી અને સિગ્નલ્સ રિસર્ચર્સે કેપ્ચર કરીએ જે પ્રિવિયસલી પોસિબલ નહીં હતું, રાઈટ? તો આનું સિગ્નિફિકન્સ શું છે? હવે મને થોડું થોડું તો દેખાય છે કે એમણે એવા ઘણા સિગ્નલ કેપ્ચર કર્યા જે એમણે પ્રિવિયસલી કેપ્ચર નહીં કર્યા હતા, તો આને જે પાસ્ટ રિસર્ચ હતું તેની સાથે એ લોકો કમ્પેર કરીને કોઈક તો કન્ક્લુઝન કાઢી શકે, પણ એકચ્યુઅલી આનું સિગ્નિફિકન્સ શું છે?
તો એનું મહત્વ એ જ છે કે જે આ સાઇસ્મિક નોઇઝ છે ને એને અત્યાર સુધીમાં આપણે મેજર નહોતા કરી શકતા, કે આપણે જ્યારે અર્થક્વેક મેજર કરીએ ને તો એની સાથે સાથે એ સિગ્નલ આવતા હતા, પણ આપણી પાસે કોઈ એવો રેકોર્ડ નહોતો કે જો આપણે હ્યુમન એક્ટિવિટીને પ્લાનેટ ઉપર જો બંધ કરી દઈએ થોડોક ટાઈમ તો આપને સાઇસ્મિક નોઇઝ શું મળે. તો એ મોટો સવાલ હતો. અને હવે જો સાઇસ્મોલોજિસ્ટ, હવે સાયન્ટિસ્ટ જઈને પ્રાઇમ મિનિસ્ટરને જઈને કહે કે હવે આ અમારે એક્સપેરિમેન્ટ કરવો છે, અમારે સમજવું છે કે આ હ્યુમન વાઇબ્રેશન્સ કેટલા છે, મતલબ એનું નંબર શું છે, ક્વોન્ટિફિકેશન શું છે, તો પ્રાઇમ મિનિસ્ટર તો હવે એ વસ્તુ માટે તો માનવાના નથી કે તમારા એક્સપેરિમેન્ટ માટે અમે દેશ થોડો બંધ કરીએ. But it was possible because of coronavirus, COVID pandemic, and that's why people were in their home and we were able to understand and quantify this seismic noise, which has considerably dropped. તો આનો મતલબ આને ખબર કઈ રીતના પડશે કે હવે પ્રી કોવિડના જે લેવલ્સ હતા અને કોવિડ પછી જે લેવલ આપને મળ્યું, રિડક્શન જે મળ્યું, એ બંનેને જો આપણે સબટ્રેક્ટ કરીએ તો જે ફાઇનલ આપને જે મળે એ એકચ્યુઅલમાં હ્યુમન એક્ટિવિટીના કારણે જે નોઇઝ જનરેટ થાય છે પ્લાનેટ ઉપર એનો રેકોર્ડ છે.
યા, અધરવાઇઝ નહીં તો ટાઈમ ટ્રાવેલ કરીને 17મી કે 16મી સદીમાં જવું પડે <laughs> જસ્ટ ટુ સી કે વિધાઉટ હ્યુમન એક્ટિવિટી કેવા સિગ્નલ્સ મળતા હતા.
<laughs>
એનીવે, તો બીજી એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ,
હા, અને ત્યારના સાઇસ્મોગ્રામ્સ પણ, હા, ત્યારના સાઇસ્મોગ્રામ્સ પણ કેટલા સેન્સિટિવ હતા, કેટલા એક્યુરેટ હતા, એ બી એક પ્રોબ્લેમ છે.
હા, એટલે અત્યારના સાઇઝમોગ્રામ લઈને જવું પડે ને ત્યાં,
હા.
પણ ત્યારે પણ ઇલેક્ટ્રિસિટી નહીં હશે ને ત્યાં.
હા હા યસ.
એનીવે, તો મેં આ ઓરિજિનલ પેપર મતલબ વાંચ્યું, ઓરિજિનલ આખું પેપર તો નથી વાંચ્યું પણ એટલીસ્ટ એનું એબ્સ્ટ્રેક્ટ વાંચ્યું છે આ સાયન્સ જર્નલમાં જે પબ્લિશ થયું એ. તો તેની અંદર એક એ લોકોએ લાસ્ટ લાઇન બહુ મતલબ એક સ્ટ્રોંગ લાઇન યુઝ કરી છે કે seismology provides an absolute real time estimate of human activities. એટલે આનો મતલબ ઓરિજિનલ મિનિંગ એ હતો કે જો આ અત્યારે જે નોઇઝ નથી અને તેના કારણે જે સિગ્નલ કેપ્ચર થયા છે ને, તો એના કારણે ફ્યુચરમાં એ લોકો જીપીએસનો ઓલ્ટરનેટિવ બનાવી શકે. કારણ કે અત્યારે જીપીએસ સાથે પ્રોબ્લેમ એ છે કે એ આપણા ફોનને ટ્રેક કરે છે અને આપણને ટ્રેક કરે છે, એટલે આપણો ડેટા કેપ્ચર કરે છે, રાઈટ? તો પ્રિવેસીના ઘણા ઇસ્યુ છે, પણ એ લોકો જો આવા નાના નાના સિગ્નલને આઈડેન્ટિફાઈ કરી શકે તો એક પર્ટિક્યુલર જગ્યાએ કેટલો ટ્રાફિક છે તે ત્યાંના ફોન મતલબ ફોનના જીપીએસને કેપ્ચર કર્યા વગર ડાયરેક્ટ ત્યાંની વાઇબ્રેશનને કેપ્ચર કરીને આપણે જાણી શકીએ એમ.
યસ.
તો એવો કંઈક અલ્ટરનેટિવ અત્યારે એ લોકો વિચારે છે કે આ સિગ્નલ્સથી ફ્યુચરમાં આવું કંઈક ઇનોવેશન થઈ શકે GPSના અલ્ટરનેટિવ જેવું. ઓકે, તો હું દરેક વસ્તુને છે ને એનો ઇમ્પેક્ટ પ્લેનેટ ઉપર શું થાય ને એ રીતે જોઉં, તો તને શું લાગે કે આ જે પણ ડિસ્કવરી છે એનો પેલા એઝ અ કમ્પ્લીટ પ્લેનેટ કે જેની અંદર હ્યુમન પણ છે, બીજા જાનવરો પણ છે અને એક જીવન છે, તો એના ઉપર શું અસર થશે એમ?
હા, આપણે જ્યારે મતલબ હ્યુમન્સ અત્યારે ક્લાઇમેટ ચેન્જ વિશે વાત કરીએ, આપણે પોલ્યુશન વિશે વાત કરીએ, તો આ એક ટાઈપનું એક હ્યુમન્સનું પોલ્યુશન જ છે કે આપણે અપર ક્રસ્ટમાં જે બી વાઇબ્રેશન્સ ક્રિએટ કરીએ છીએ તો એના કારણે જે એનિમલ્સ છે કે as a planet as a હોલને શું ફરક પડે છે આનાથી, તો એ પણ એક બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. અને આ સ્ટડીના કારણે એ ક્વેશ્ચનને આપણે થોડા મતલબ ક્વેશ્ચન તો ક્વેશ્ચન જ રહેવાનો છે, પણ એનો એકાદ મતલબ નાનો મોટો આન્સર મળશે આપણને. ફોર એક્ઝામ્પલ, તમે જોયું હશે કે ડોલ્ફિન્સ જે વેનિસના જે કેનલ્સ છે એમાં ઘણા વર્ષો પછી ડોલ્ફિન્સ પાછી આવી છે. તો એ એક મતલબ એક સિગ્નિફિકન્ટ ઇવેન્ટ છે. તો કદાચ હ્યુમન એક્ટિવિટીનું એક આપને ત્યાં સમજવામાં આવ્યું કે જ્યારે when people are not on the street, dolphins will be in the canals. So એ એક વસ્તુ આપને સમજાણી. અને બીજું એક કે આપણે જે એક બાયોલોજિસ્ટ છે કોર્નેલ યુનિવર્સિટીમાં, તો એ અંડર વોટર માઇક્રોફોન્સ ઇન્સ્ટોલ કર્યા એમને લોકડાઉનના ટાઈમે to listen to songs of whales. તો આ પ્રકારની સ્ટડીઝ ઘણી બધી થઈ. અને હજી એક મને જે મારી ફેવરેટ છે એ કહીશ તમને કે 9/11 જે અટેક્સ હતા એના પછી જે સ્ટ્રેસ હાર્મોન્સ હોય વેલ માછલીના અંદર એમાં ઘણો બધો ડિક્રીઝ થયો હતો, કારણ કે જે શિપિંગ એક્ટિવિટી નિયર બાય સીઝમાં તો એ ઓછી થઈ ગઈ હતી અને એના કારણે the whales were like they are enjoying and they were like healing. Nature was basically healing, which is like the kind of the favorite tagline in the lockdown. તો આના કારણે મતલબ આનાથી એ વસ્તુ સમજાય કે આપણો જે પ્લાનેટ પર છે ને ઘણો બધો ઇમ્પેક્ટ છે ઇન ટર્મ્સ ઓફ પોલ્યુશન. એ નોઇઝ હોય, નોઇઝ પોલ્યુશન હોય કે પછી ક્લાઇમેટ ચેન્જ હોય કે અલગ અલગ પ્રકારના પોલ્યુશન હોય, તો એનો આપણો ઇમ્પેક્ટ છે. અને આ ટાઈપની સ્ટડીઝથી આપને સમજવામાં આવે કે આ ઇમ્પેક્ટ કેટલો છે.
That's it for today. Thank you so much આ એપિસોડને અંત સુધી સાંભળવા માટે. બાકી જો તમે અહીંયા સુધી સાંભળી જ લીધું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં અમારી ઇન્સ્ટાગ્રામની લિંક આપી છે, તો ત્યાં જઈને ફોલો કરી લેજો અને જે પણ પોડકાસ્ટ પ્લેટફોર્મમાં તમે સાંભળતા હોય ત્યાં સબસ્ક્રાઇબ કરી લેજો અને જેને પણ આ ટાઈપના કોન્ટેન્ટમાં ઇન્ટરેસ્ટ હોય તેની સાથે શેર કરજો, કારણ કે મને લાગે છે ત્યાં સુધી ગુજરાતી પોપ કલ્ચરમાં સાયન્સની વાતો થતી જ નથી.
અને yeah, it's interesting. It doesn't matter કે તમે 10મા પછી કોમર્સ લીધું હતું, આર્ટ્સ લીધું હતું કે સાયન્સ લીધું હતું અને તમે અત્યારે શું કરો છો, પણ આ દુનિયાને જાણવું અને સમજવું તમારા માટે પણ ઇમ્પોર્ટન્ટ છે. આ દુનિયા ઘણી રોમાંચક છે અને ઘણું બધું જાણવા માટે છે. સો મળીએ ત્યારે નેક્સ્ટ સન્ડે બીજા નવા એપિસોડ સાથે, અને ત્યાં સુધી તમારું અને તમારા આજુબાજુના લોકોનું ધ્યાન રાખો અને be safe, be happy, enjoy.
Fun fact. So Ankit, how do we know structure of the earth? Like જે આપણે સ્કૂલમાં ભણ્યા કે અર્થ એ ત્રણ પાર્ટમાં ડિવાઇડેડ હોય, ક્રસ્ટ, મેન્ટલ અને કોર. આપણે ક્રસ્ટ એ આપણે સફરજનના જે ઉપર છાલ હોય એ પ્રકારનું પતલું હોય, પછી મેન્ટલ એ સૌથી વધારે એરિયા હોય અને કોર જે આપણે મતલબ સૌથી અંદરવાળો પાર્ટ એને કોર કહીએ. તો આપણે આ વસ્તુ વિશે કઈક રીતે ખબર પડી? કોઈ માણસે જોયો છે કોર? શું તારું શું કેવું છે આ વિશે?
ખબર નહીં બ્રો, સ્કૂલમાં તો બધું મારું ધ્યાન સ્પેસ તરફ જ હતું અને થોડું ઘણું હિસ્ટ્રીમાં હતું, તો મેં વિચારી લીધું કે આ લોકો સાયન્ટિસ્ટે કીધું છે તો સાચું જ હશે. <laughs>
હા, તો આજે જાણકારી મળી છે આપને કે અર્થ ત્રણ પાર્ટમાં ડિવાઇડેડ છે, મતલબ જનરલી ત્રણ પાર્ટમાં ડિવાઇડેડ છે. તો એ આપને જ્યારે આપણે અર્થક્વેક્સને અને સાઇસ્મિક વેવ્સને સ્ટડી કરીએ, જે અર્થક્વેક્સ જ્યારે થાય ત્યારે સાઇસ્મિક વેવ્સ જનરેટ થાય અને એ સાઇસ્મિક વેવ્સને જ્યારે આ સાઇસ્મોલોજીસ્ટ જ્યારે સ્ટડી કરે ત્યારે તેમને સમજાણું કે આપણો જે અર્થ છે એ ઇન ટર્મ્સ ઓફ પ્રોપર્ટીઝ આ ત્રણ પાર્ટમાં આપણે ડિવાઈડ કરી શકીએ. કારણ કે અત્યાર સુધીમાં જે કોર છે અથવા મેન્ટલ છે એને કોઈએ જોયો જ નથી. એ આપણું એ મતલબ સાયન્ટિફિક એવિડન્સ છે એ વસ્તુના, પણ no one has seen it. અને અત્યાર સુધીમાં જે ડીપેસ્ટ હોલ બી જે ડિગ કરવામાં આવ્યો છે અર્થમાં, it's just 14 kilometers. 14 કિલોમીટરથી ઓછા ઓછા ડેપ્થનો હોલ ડ્રિલ કરવામાં આવ્યો છે. અને એ પ્રોજેક્ટ તો સારો હતો કે વધારે ડેપ્થમાં ડ્રિલ કરવાનું હતું, પણ એ આગળ વધી ના શક્યા, કારણ કે જ્યારે જે ડ્રિલ બીટથી ડ્રિલ કરે એ ઓગળી જાય. જેમ જેમ આપણે અંદર જઈએ એમ એમ હીટ વધે અને એ વસ્તુ ઓગળી જાય.